ગ્રામ પંચાયતની શેડ્યુલ બાબત વાત કરીશું, પછી બાકી અ, અન્ય વ્યવસ્થા માટે વાત વાત કરીશું. આજે અમે જે જાહેરાત કરી રહ્યા છે, આઠ હજાર ત્રણસો છવ્વીસ જેટલા કુલ ગ્રામ પંચાયતની અ, સામાન્ય ચૂંટણી અને પેટા ચૂંટણી બંને ભેગા થઈને એમ કરી રહ્યા છે. એના બાબતમાં આજે અમે અનાઉન્સ કરી રહ્યા છે જે જાહેરનામા અ, બીજી જૂન એટલે સોમવારે બીજી જૂન બે હજાર પચીસ, ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ સોમવારે નવ છ બે હજાર પચીસ, ઉમેદવારોની પત્રોની ચકાસણી તારીખ મંગળવારે દસ છ પચીસ ને ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ બુધવાર અગિયાર છ પચીસ, મતદાનની તારીખ અને સમય અ, રવિવારે બાવીસ છે પચીસ સવારના સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. પુનઃ મતદાન જરૂર હોય તો મંગળવારે એટલે ચોવીસ છે પચીસ. મતગણતરી તારીખ બુધવારે પચીસ છે પચીસ અને ચૂંટણી પ્રક્રિયા પૂરું થશે સત્તાવીસ છે પચીસ. અને બાબતમાં આજે આઠ હજાર ત્રણસો જેટલા ગ્રામ પંચાયતની પેટા- અ, ચૂંટણી બાબતમાં અમે બીજી તારીખે અ, મતદાર યાદીની અ, ડ્રાફ્ટ પ્રસિદ્ધિ કરવામાં આવેલ હતી. એની આખરી પ્રસિદ્ધિ ગઈકાલે કરવામાં આવેલ છે. એટલે એ, ત્યાર પછી અમે જનરલી પ્રથા એવું છે, અ, મતદાર યાદીનું ફ્રીઝ કર્યા પછી ઇલેક્શન માટે અમે શેડ્યુલ નક્કી કરીને જાહેરાત કરવામાં આવે છે. તેમાં આજથી આજે આઠ હજાર ત્રણસો જેટલા ગ્રામ પંચાયતોમાં જ્યાં જ્યાં ચૂંટણી ચાલે છે ત્યાં આચારસંહિતા અમલમાં આવશે. આચારસંહિતા બાબતમાં બે હજાર એકવીસમાં વિગતવાર કોમ્પ્રિહેન્સિવ ઇન્સ્ટ્રક્શન આપેલા છે, એ અમલમાં આવશે. અને પછી ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયત ઇલેક્શનમાં જે નોટિફિકેશન વગેરે કામગીરી પહેલેથી અહીંયાથી ડેલિગેટ કરવામાં આવેલ છે પ્રાંત અધિકારીનું, જે જિલ્લામાં જે વિવિધ પ્રાંતોમાં જે કામ કરતા પ્રાંત અધિકારી, જે એસડીએમ કહેવાય, એનું અમે ડેલિગેટ કરવામાં આવેલ છે. નોટિફિકેશન પ્રાંત અધિકારી તરફથી કરવામાં આવશે.